નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 16 તારીખ ત્રીજો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો ચણાની આવક વિશે વાત કરીએ તો મિત્રો આજે ચણાની આવક બમ્પર જોવા મળી રહી છે. મિત્રો જો બ્લોક નંબર 7, ત્યારબાદ બ્લોક નંબર 8 ફૂલ જોવા મળી રહ્યા છે. મિત્રો છાપરા નંબર 1, 2, 3 ને 4 ફૂલ જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો છાપરા નંબર નીચે મિત્રો જે રોડ છે મિત્રો તેમાં પણ મિત્રો ચણા ઉતારેલા છે. 1, 2 અને 3 જગ્યા પર રોડ પર ઉતારેલા છે. મિત્રો ચણાની બમ્પર આવક છે મિત્રો આજે. અને હાલ હરાજીનું કામકાજ છે મિત્રો બ્લોક નંબર 7માંથી ચાલુ કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો બ્લોક નંબર 7માંથી હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે જોરદાર આવક સાથે કેવો ભાવ ખુલેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ચણાના ભાવ જોવા માટે. 2021 સુપર છોલે છે, 2021 ભાવ છે. 1136 સુપર નંબર 1 ક્વોલિટી 3 નંબર ચણા છે. તમને કલર બતાવી દઉં મિત્રો, સુપર ક્વોલિટી છે, ઊંચા ઊંચો ભાવ. 1101, 1101 3 નંબર ચણા છે, અમુક લીલા દાણા સાથે.
71, 81, 91, 13, 1101, 13 1માં ફ્રી.
1301 બીટું છે, 1301 બીટુના ભાવ થયા છે મિત્રો.
બધું ભેગું ને 11 રૂપિયા
1021 બધું મિક્સમાં મેલેલું છે મિત્રો. જો આ 3 નંબર છે અને આ બીટું છે, જોઈ શકો છો.
2 નંબર લખજો. 56, 1056 રૂપિયા, 61, 1061માં આશુતોષ.
1061,
20 બાદશાહ હશો મેં 2 નંબર.
1061 3 નંબર ચણા લીલા દાણા સાથે.
61, 2 માં 2. 1081, 1081.
1081 3 નંબર ચણા અમુક લીલા દાણા સાથે છે.
51, 61, 71, 81, 91, 14 1, 11, 21, 31, 1431.
હું નહીં નહીં, ઓલાને લેવું હોય નહીં નહીં કરે.
1431 રૂપિયા નાખું.
હા પાડે હે, ના પાડે, નાખો નાખો.
ક્યાં આ પડે? 1431 રૂપિયા.
1431, 1431. સુપર બીટું છે, નંબર 1 ક્વોલિટી, 1431. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 1431. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો બજારમાં મિત્રો સ્થિરતા જ છે હો મિત્રો. 2 દિવસથી બજાર સ્થિર જોવા મળી રહ્યું છે. આવક બહુ સારી છે. હા.
પધારજો બધા.